Vadodara મહાનગરપાલિકાનો તઘલખી નિર્ણય, શહેરના બગીચાઓમાં હવે નોંધણી વગર એન્ટ્રી નહીં. તગલખી નિર્ણય પાછળ ફાઇલ ચોરીનું કારણ જવાબદાર છે. ગુનાહિત બેદરકારી પર પડદો પાડવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. કમાટીબાગના કેમ્પ ઓફિસમાંથી ફાઇલની ચોરી થઈ હતી. અધિકારીઓ સામે એક્શન લેવાને બદલે નાગરિકોને દંડ. પાડાના વાંકે પખાલીને ડામ જેવો પાલિકાનો ઘાટ સર્જાયો છે. પોલીસ ફરિયાદ કરી પણ ફાઇલ કે આરોપી નથી મળ્યા. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અમિત ઠાકોર આપણી સાથે વડોદરાથી લાઈવ જોડાઈ ગયા છે. જી અમિત, બગીચામાંથી ફાઇલની જે ચોરીની ઘટના બની હતી ત્યારબાદ એક નવો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જેને પણ બગીચામાં એન્ટ્રી લેવી હશે તેની નોંધણી કરવી હવે ફરજિયાત રહેશે. શું સમગ્ર મામલો છે?
જુઓ, ગુજરાતમાં કદાચ પ્રથમ વખત એવું બની રહ્યું છે અને પણ વડોદરામાં કે કોઈ પણ ગાર્ડનમાં જે પબ્લિક પ્લેસ છે ત્યાં તમારે એન્ટ્રી કરવી હોય તો હવે ચોપડામાં રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન એટલે કે તમારે તમારું નામ લખવું પડશે, તમારું સરનામું લખવું પડશે, તમારો મોબાઈલ નંબર સહિતની તમામ એ વિગતો લખવી પડશે, જેથી કરીને તમારી ઓળખ થાય. આ નિર્ણયને લઈને વિરોધ વંટોળ પણ વડોદરામાં જોવા મળી રહ્યો છે, કારણ કે આ નિર્ણય પાછળ પાલિકા પોતાનું પાપ છુપાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યું હોય તેવો નિર્ણય લાગી રહ્યો છે અને તેવું આરોપો પણ થઈ રહ્યા છે. આપ અહીંયા જોઈ શકો છો, જેટલા પણ સહેલાણીઓ, વડોદરાનો આ સૌથી મોટો ગાર્ડન છે કમાટીબાગ ગાર્ડન, કે જે ન માત્ર વડોદરા પરંતુ મધ્ય ગુજરાતનો સૌથી મોટો બગીચો છે, ત્યાં જેટલા પણ સહેલાણીઓ આવી રહ્યા છે તેઓ પોતાની એન્ટ્રી રજિસ્ટરમાં કરી રહ્યા છે અને ત્યારબાદ તેઓને અહીંથી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જોકે આ નિર્ણય લેવા પાછળનું કારણ એ માનવામાં આવી રહ્યું છે કે લગભગ માર્ચ કે એપ્રિલમાં આ જ વડોદરા મહાનગરપાલિકાનું જે ગાર્ડન છે કમાટીબાગ, તેમાં કેમ્પ ઓફિસ આવેલી છે, મ્યુનિસિપલ કમિશનરનો બંગલો પણ અહીંયા આવેલો છે. અહીંથી એક ફાઇલ ચોરાઈ ગઈ હતી અને તેને લઈને હવે અઠવાડિયા પહેલાં જ તેની ફરિયાદ થઈ છે, પોલીસ ફરિયાદ. હજી આ મામલે કોઈ આરોપી નથી પકડાયા, પરંતુ ફાઇલ ચોરી થઈ કેમ્પ ઓફિસમાંથી, મ્યુનિસિપલ કમિશનરનો બંગલો અહીંયા આવેલો છે. એ બેદરકારી વડોદરા મહાનગરપાલિકાની છે, પાલિકાના સુરક્ષા વિભાગની છે, એ જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા જોઈએ, પરંતુ અહીંયા પાડાના વાંકે પખાલીને ડામ જેવો ઘાટ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર જે એ સર્જી રહ્યું છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી આપની સાથે છે. અતુલભાઈ, ફાઇલ ચોરાઈ હતી તેનો દોષ અધિકારીઓ પર ઢોળવો જોઈએ, એના બદલે પ્રજાને દંડ કરવામાં આવી રહ્યો છે, અહીં એન્ટ્રી કરવામાં આવી રહી છે.
જે રીતના ફાઇલ ચોરાયા 6થી 7 મહિના થયા, પરંતુ જ્યાંથી આનો ઘટસ્ફોટ ના થયો ત્યાં સુધી ફરિયાદ દાખલ ના કરી. હવે ફાઇલ ગાયબ થઈ છે ત્યારે આ અધિકારીઓ, આ કમિશનર નવો ફતવો બહાર પાડ્યો છે કે બગીચામાં આવવું હોય તો નામ લખાવવું જરૂરી છે. આ કંઈ તમારા બાપનો બગીચો નહીં, આ ઐતિહાસિક બગીચો છે. ગાયકવાડ સાહેબે જનતા માટે ખુલ્લો મૂકેલો બગીચો છે. આ બગીચા પર પોતે રાજ કરવા માટે આ રીતે ફતવો બહાર પાડ્યો છે. સાથે એમને એવું કહે છે કે અસામાજિક તત્વો બગીચામાં આવી રહ્યા છે. અરે ભાઈ, તમારા પોતાના સીસીટીવી કેમેરા છે ગાડી, તમારા સિક્યુરિટી ગાર્ડ છે, તો અસામાજિક તત્વો પકડો એમાંથી. આટલી જ બધી તમારે બહુ સારી બતાવવું હોય તો ચંદનના ઝાડો ઘણા ચોરાઈ ગયા આમાંથી, ત્યારે તમે કેમ ધ્યાન નહીં આપ્યું? પરંતુ કરોડો અબજો રૂપિયાની જે ફાઇલ છે એ ફાઇલ ચોરાવાના કારણે આ નાગરિકોને પાડાના વાંકે પકાલીને ડામ આપવામાં રહ્યો છે.
તો કાર્યવાહી તો એ અધિકારીઓ સામે થવી જોઈએ ને જે ફાઇલ ચોરી માટે જવાબદાર છે, જેમને ધ્યાન ન રાખ્યું એની માટે પ્રજાને દંડ કેમ?
જે રીતના અમે કમિશનર સાહેબને કીધું છે કે અધિકારી પર ફરિયાદ દાખલ કરી છે, પરંતુ આ અધિકારી સ્માર્ટ બનીને એક સાદી અરજી આપી દીધી છે. હવે આગામી સમયમાં અમે કમિશનરને ફરીથી મળીશું અને અધિકારી સામે કાર્યવાહી થાય એવા પ્રયાસ.
કોણ અધિકારી જવાબદાર છે આમાં?
પાર્ક્સ એન્ડ ગાર્ડન અને સિક્યુરિટીના જે પણ મેન અધિકારીઓ એ જવાબદાર
તો એ તો મંગેશ જયસ્વાલ છે ને.
જે હોય, એ મંગેશ જયસ્વાલ હોય કે અન્ય હોય, જે પણ જવાબદારીમાં આવતા હોય એ બધા અધિકારી પર કાયદેસરની કાર્યવાહી થઈ છે. જવાબદારી એમની છે. અહીંયા કોઈ આમ નાગરિક કોઈ ફાઇલ લેવા એમની કેમ્પ ઓફિસમાં ના જાય, એમની ઓફિસમાં જવાય બી નહીં. તમારાથી 4-5 જણના મળીને લખાઈને એમની કેમ્પ ઓફિસમાં જવાય. તો ક્યાંક ને ક્યાંક આટલી કરોડો રૂપિયાની જ્યારે ફાઇલ ગાયબ થઈ હોય ત્યારે આ નાગરિકોને શું કરવા હેરાન કરવામાં આવે છે? એટલે ક્યાંક ને ક્યાંક ફાઇલના લીધે આ ગતકડા ઊભા કર્યા છે.
ફાઇલના લીધે પાલિકાએ ફતવો બહાર પાડ્યો છે તેવું સામાજિક કાર્યકરો અને આગેવાનોનું કહેવું છે. આ જ ગેટથી થોડે દૂર કેમ્પ ઓફિસ આવેલી છે, એ જ કેમ્પ ઓફિસ કે જ્યાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર મહત્વની સિક્રેટ મિટિંગો કરે છે. આરોપ એવો પણ છે કે એ કેમ્પ ઓફિસમાં છુપા નિર્ણયો લેવામાં આવે છે, એમાં કોન્ટ્રાક્ટરોને અધિકારીઓને લગતા જે નિર્ણયો, એમને ફાયદાને લગતા જે નિર્ણયો હોય એ લેવામાં આવે છે. અને એ જ કેમ્પ ઓફિસમાંથી થોડા મહિનાઓ પહેલાં એક ફાઇલ ચોરી થાય છે. સવાલ એ છે કે જ્યારે ફાઇલ ચોરી થઈ ત્યાર પહેલાં આ પ્રકારનો ફતવો કે નિર્ણય કેમ ન લેવામાં આવ્યો કે રજિસ્ટ્રેશન કરાવવાનું, સહેલાણીઓ અહીંયા જે પણ એન્ટ્રી કરે છે, ફાઇલ ચોરી થાય છે એના 7 મહિના સુધી અધિકારીઓ ઊંઘી રહે છે. ત્યારબાદ હવે થોડા દિવસ પહેલાં આ મામલે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસ ફરિયાદને પણ 10થી 15 દિવસનો સમય થયો છે. હજુ ન તો કોઈ આરોપી પકડાયો છે, ન તો કોઈની જવાબદારી નક્કી થઈ છે. પોલીસે તપાસમાં પણ શું કર્યું છે તે પણ હજી બહાર નથી આવ્યું. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે પાલિકા પોતાનું પાપ છુપાવવા માટે હવે નાગરિકોને હેરાન પરેશાન કરી રહી છે, કારણ કે ફાઇલ ચોરી બીજી વખત આ કેમ્પ ઓફિસમાંથી ન થાય તે માટે આ પ્રકારનો ફતવો બહાર પાડવામાં આવ્યો છે, આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે તેવું નાગરિકોનું કહેવું છે. અને એટલા માટે જ હવે વડોદરાના કમાટીબાગ સહિત કોઈપણ ગાર્ડનમાં આપે જવું હશે સહેલગાહે તો આપણે એન્ટ્રી ફરજિયાત કરવી પડશે, તમારી બધી ડિટેલ ત્યાં આપવી પડશે.
જી
પરંતુ પાલિકા એ જવાબદાર અધિકારીઓ સામે એક્શન લેવાને બદલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા ફતવો બહાર પાડવામાં આવ્યો છે કે દરેક નાગરિકોનું બગીચામાં એન્ટ્રી કરતા પહેલાં રજિસ્ટ્રેશન કરવું પડશે, નહીં કે અધિકારીઓ સામે કોઈ પગલાં લેવાય.
નહીં કે આમાં કોઈ પોલીસ તપાસ થાય, નહીં કે જવાબદાર અધિકારીઓ સામે કોઈ કડક એક્શન લેવાય, એને બદલે નાગરિકોને દંડ કરવામાં આવી રહ્યો છે. એ પ્રકારનો ઘાટ પાડાના વાકે પખાલીને ડામ જેવો ઘાટ વડોદરા મહાનગરપાલિકાએ સર્જ્યો છે.
જી જી અમિત, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો થોડા દિવસ પહેલા થયેલી ફાઇલ ચોરીની ઘટનાના કારણે હવે સામાન્ય જનતા હેરાન પરેશાન થશે. હવે બગીચામાં એન્ટ્રી લેવી હશે તો તમામ લોકોએ નોંધણી કરવી ફરજિયાત રહેશે.